બંજર જમીન જ હતી, આમાં કોઈ પણ વસ્તુ થતી નહીં. ત્યારબાદ અમે આ જમીન લઈને સોલાર નાખવાનું વિચાર્યું. 26 લાખ રૂપિયાનું અર્નિંગ અમને એક 10 મહિનાના સમયમાં થયું છે. એમાં ચોમાસું આવી ગયું, શિયાળો આવી ગયો, બધું આવી ગયું. આ સોલાર પેનલ છે, આ ડીસી પાવર ઉત્પન્ન કરે છે, જે ડીસી કેબલ થ્રુ આ સોલાર ઇન્વર્ટરમાં જાય છે, જેમાં મલ્ટિપલ કેબલો આવેલા છે. આપ જોઈ શકો છો નીચે ઇન્વર્ટરની નીચે. સવારથી ચાલુ થયું છે જનરેશન, 252 કિલોવોટનું અત્યારે આવી રહ્યું છે, 215 યુનિટ ઉત્પન્ન થઈ ગયા છે અને આ 10 મહિનાની જર્નીમાં 8,70,000 યુનિટનું ઉત્પાદન થયું છે, જેનાથી અમે લોકોને 2.6 મિલિયન રૂપીસનું અર્નિંગ થયું છે. અહીંયા જે મીટરિંગ સિસ્ટમ લાગેલી છે એવી સેમ મીટરિંગ સિસ્ટમ આપણે ત્યાં પણ લાગેલી છે. ત્યાંથી આપણું ફાઇનલ રીડિંગ નીકળે છે અને આપણું મંથલી બિલિંગ દર મહિનાની 7 તારીખે આપણું બિલિંગ બને છે અને મેક્સિમમ 15થી 17 તારીખ સુધીમાં ડિસ્કોમ આપને પેમેન્ટ ટ્રાન્સફર કરી દઈએ છે. આ સોલારનો પ્રોજેક્ટ જોવા માટે કોઈને રૂબરૂમાં પણ આવવો હોય તો તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અમે તમને આ પ્લાન્ટ રૂબરૂ બતાવશું, ટોટલી ટેકનિકલી ડિટેલ સાથે બતાવશું. મિત્રો, તમે એસઆઈપીનું નામ સાંભળ્યું હશે. એસઆઈપી એટલે સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન. તો હું તમને જે વાત કરવા જઈ રહ્યો છું ને એ છે સોલાર ઇન્વેસ્ટમેન્ટ પ્લાન્ટની. સોલાર ઇન્વેસ્ટમેન્ટ પ્લાન્ટ એટલે કે એક સોલાર પ્રોજેક્ટ જ છે. હવે અમારો તો સોલારનો બિઝનેસ છે એટલે અમે લોકો તો આમાં સંકળાયેલા છીએ, પણ માણસો સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટનું વિચારતા હોય એટલે અમે બે મિત્રો એકવાર ઓફિસમાં બેઠા બેઠા વિચારતા હતા કે આપણે અત્યારે તો કામ કરી શકીએ એ પોઝિશનમાં છીએ, પણ જો આપણે કંઈ પણ થયું અને કામ ન કરી શકીએ તો આપણો બીજો ઇન્કમનો સોર્સ શું? તો એ બાબતે વિચાર આવ્યો એટલે અમે લોકોએ એક સોલાર પ્રોજેક્ટ કરવાનું વિચાર્યું કે જેનાથી અમને આવક થાય, બેઠી આવક થાય, કે અમે કંઈ કામ કરીએ કે ન કરીએ અમારી આવક ચાલુ જ રહે. તો આમાં લગભગ અમે 3.5 કરોડના ખર્ચે આ 1 મેગાવોટનો સોલાર પ્રોજેક્ટ નાખ્યો છે. હવે આ પ્રોજેક્ટ્સમાં 3.5 કરોડનો ખર્ચો કર્યા બાદ અમે બે સોલાર સાથી કેટલું કમાઈ રહ્યા છીએ એમાં મારા સાથી રેબિનભાઈ પટેલ તમને જણાવશે.
આપણે આજે પ્રોજેક્ટ પરેશભાઈ વાત જેમ કરી કે 3.5 કરોડનો અમે આ પ્રોજેક્ટ કરેલો છે. આ પ્રોજેક્ટ અમે અપ્રોક્સ દિવાળીની આજુબાજુ અમે ચાલુ કરેલો હતો અને 13 જાન્યુઆરીએ આ અમે પ્રોજેક્ટ રનિંગ એટલે કે ડિસ્કોમમાં એનર્જી સપ્લાય કરવાનું સ્ટાર્ટ કરી દીધું. એટલે અમારી ભાષામાં કહીએ તો અમે એને કમિશનિંગ કરી દીધો હતો. કમિશનિંગ થયા પહેલાં જ મંથની અંદર જે 17 દિવસનું અમારું જનરેશન અપ્રોક્સિમેટલી મારી ઇન્કમમાં હું વાત કરું તો 2.5 લાખ જેવી ઇન્કમ એ જ મહિનામાં અમારી થઈ ગઈ હતી. અને ત્યાર પછીથી લઈ અત્યાર સુધી હર મંથ અમે 3 લાખથી ઉપરનું અર્નિંગ અમે ઘરે સૂતા હોય છે, પણ અમારો સોલાર પાવર પ્લાન્ટ છે એ અમને કમાઈને દેતો હોય છે.
અત્યારે અમે તમારી સામે છીએ અને અમે સવારે 8 વાગ્યા છે અને હું પરેશભાઈને કહું કે આપણું લાઈવમાં જે જનરેશન અત્યારનું થાય છે કે આપણે અત્યારે હજી ઉઠ્યા જ છે પણ અમારી ઇન્કમ ચાલુ થઈ ગઈ છે, તો એનો એક ડેમો પણ આપણા જે વ્યુઅર્સ છે સોલાર સાથીના, તો એને એકવાર આપણા
તમે જોઈ શકો છો, સવારથી ચાલુ થયું છે જનરેશન. 252 કિલોવોટનું અત્યારે આવી રહ્યું છે, 215 યુનિટ ઉત્પન્ન થઈ ગયા છે અને આ 10 મહિનાની જર્નીમાં 8,70,000 યુનિટનું ઉત્પાદન થયું છે, જેનાથી અમે લોકોને 2.6 મિલિયન રૂપીસનું અર્નિંગ થયું છે ખાલી 10 મહિનાના ગાળામાં. 2.6 મિલિયન એટલે કે 26 લાખ રૂપિયાનું અર્નિંગ અમને એક 10 મહિનાના સમયમાં થયું છે. એમાં ચોમાસું આવી ગયું, શિયાળો આવી ગયો, બધું આવી ગયું, તોય મને એવરેજ હું આની ગણતરી કરું તો મને મહિને 2.60 લાખની આવક થાય છે.
એટલે આપણે જોઈએ કે અત્યારે આપણો આ જે વિડીયો ચાલુ કર્યો છે અને તા અમને અમારું સોલારે જે પરેશભાઈએ તમને ડેટા બતાવ્યો એ મુજબ અમારી ઇન્કમ અમે ઉઠ્યા ત્યારથી અમારી ઇન્કમ ચાલુ થઈ ગઈ છે. એટલે જો તમારે પણ આ સોલાર ઇન્વેસ્ટમેન્ટમાં સોલારના પાર્કમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય અને અમારી જેમ તમે સૂતા હોય અથવા તો તમારા બેઠા બેઠા તમારા રિટાયરમેન્ટનું સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન કરવો હોય તો આજે જ તમે અમારી ચેનલને Subscribe કરી શકો છો, અમારા સોલાર સાથીને અમારા બેયનો કોન્ટેક્ટ કરી શકો છો. તમે વધુ માહિતી માટે આવા નવા વિડીયો જોવા માટે, તમે વધારે સોલાર વિશે જાણવા માટે અમારી ચેનલની સાથે જોડાઈ શકો છો.
આ જમીન જ્યારે અમે પરચેસ કરેલી છે, તમારી પાસે કદાચ ઘરની હોઈ શકે, અમે તો આ પરચેસ કરી ત્યારે આ જમીન બંજર જમીન જ હતી, આમાં કોઈ પણ વસ્તુ થતી નહીં. ત્યારબાદ અમે આ જમીન લઈને સોલાર નાખવાનું વિચાર્યું. એટલે સૌથી પહેલાં દિવાળી પછી અમે આ કામની શરૂઆત કરી. સૌથી પહેલાં જમીનનો સર્વે થાય, પછી એના ડ્રોઈંગ્સ બને. ડ્રોઈંગ્સ બને ત્યારબાદ એમાં આખું એનું ડિઝાઇન થઈ જાય, કઈ રીતના પેનલો લાગશે, કઈ રીતના ટ્રાન્સફોર્મર લાગશે, કઈ રીતના આપણો લાઇનનો રૂટ જશે, આ બધું જોયા પછી અમે આને કામ ચાલુ કર્યું. કામ ચાલુ કર્યા પછી સૌથી પહેલાં સિવિલ વર્ક આવે, કે તમે નીચે જોઈ શકો છો જે આ પાઇલિંગ કરેલા છે, જે લેગ નાખેલા છે ઊભા, એ લેગ નાખવા માટે ડીટીએચ મશીનથી 5 ફૂટ ઊંડો ખાડો કરીને અમે લોકોએ આ પાઇલિંગ કરેલું છે. એ પાઇલિંગ કર્યા બાદ એ પતી જાય, એના પછી એના ઉપર ફેબ્રિકેશન લાગે, એટલે કે સોલારના સ્ટ્રક્ચરો લાગે. એ સ્ટ્રક્ચર લાગે પછી એના ઉપર પેનલો લાગે, પછી એના ડીસીના બધા વાયરિંગ્સ થાય, પ્લસ ઇન્વર્ટર લાગે. ઇન્વર્ટર લાગીને પછી ટ્રાન્સફોર્મર, એલટી પેનલ અને તમે જે અહીંયા પાવર ઉત્પન્ન કરો છો એ પાવર તમારે 66 કેવી સબસ્ટેશન સુધી પહોંચાડવો પડે. તો ત્યાં પહોંચાડવા માટે તમારે 11 કેવીની લાઇન આખી બનાવવી પડે. એ લાઇનનું કોસ્ટિંગ પણ તમારા આપણામાં આવતું હોય, એટલે એ લાઇન કમ્પ્લીટ કરીને પછી ગવર્મેન્ટને તમે ઓકે કરો કે ભાઈ અમારો પ્લાન્ટ આખો રેડી ટુ ચાર્જ છે.
ત્યારબાદ ગવર્મેન્ટ તમને અહીંયા મીટર લગાવીને આપે. એ મીટર લાગે પછી તમારો પ્લાન્ટ કન્ટિન્યુ લાઈવ થાય. તો આ લાઈવ પ્લાન્ટ થયા બાદ દર મહિને તમે 1 મેગાવોટના પ્રોજેક્ટ્સમાં 5થી 7 લાખ રૂપિયા કમાઈ શકો છો. અમારે આ બે પ્રોજેક્ટ છે, અમે 500 500 કિલોવોટના બે ટુકડા કરેલા છે, એટલે અમને એક પ્રોજેક્ટ્સમાં મહિને 2.5થી 3 લાખની આવક થાય છે. તો બંને પ્રોજેક્ટ્સ ગણીએ તો 6થી 7 લાખની મહિને આવક થાય છે. અને મિત્રો, અમારો તો આ બિઝનેસ છે, એટલે આ પ્રોજેક્ટ્સ કેમ કરવો એનું નોલેજ અમારી પાસે તો હોય જ. અમારા માટે તો આ બ્લેક ડાયમંડ છે કે આમાં કઈ રીતને આઉટપુટ મળશે, કઈ રીતના આપણું આવક થશે. અને તમે પણ જો આવો પ્રોજેક્ટ્સ કરવા માંગતા હોય, ગ્રાઉન્ડ ઉપર હોય, ફેક્ટરી ઉપર હોય કે તમારા ઘર ઉપર કરવો હોય, તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. તમે અમારી ચેનલને Subscribe કરી શકો છો અને આવી બધી ઇન્ફોર્મેશન તમે મેળવી શકો છો. હવે મિત્રો, ફેબ્રિકેશન ને સોલાર પેનલ લાગી જાય પછી આનું આખું વાયરિંગ થાય. જે વાયરિંગ છે અમે આ કરેલું છે. અમે આ HDP pipe use કરેલો છે. HDP pipe use કરવાનો મતલબ એક છે કે આ પાઇપમાં ક્યાંય જોઈન્ટ નથી આવતો, જેથી જોઈન્ટલેસ આ ઇન્વર્ટર સુધી આનું કનેક્શન જાય છે. અને આ સોલાર પેનલ છે, આ ડીસી પાવર ઉત્પન્ન કરે છે, જે ડીસી કેબલ થ્રુ આ સોલાર ઇન્વર્ટરમાં જાય છે, જેમાં મલ્ટિપલ કેબલો આવેલા છે. આપ જોઈ શકો છો નીચે ઇન્વર્ટરની નીચે. એ આ ઇન્વર્ટર છે, એનું કામ છે એ ડીસી પાવરને એસીમાં કન્વર્ટ કરે છે, કે જે આપણે ઘરમાં યુઝ કરતા હોય એ ટાઈપનો પાવર આને કન્વર્ટ કરે છે. એ કન્વર્ટ થઈને અહીંથી પછી અંડરગ્રાઉન્ડ કેબલથી આપણા સબસ્ટેશન બાજુ જઈએ. હવે મિત્રો, ત્યાંથી ઇન્વર્ટરથી જે એસી પાવર કન્વર્ટ થઈને આવે છે, એ ઇન્વર્ટરને પણ ખરાબ ન થવા દઈએ એના માટે આ પ્રોટેક્શન ડિવાઇસ છે કે આની અંદર અમે બંને ઇન્વર્ટરની એમસીસીબી યુઝ કરેલ છે, પ્લસ પાવરને વધારે પાવર આવે ને એના માટે બધે પ્રોટેક્શન માટે એર સર્કિટ બ્રેકર એટલે કે એસીબી યુઝ કરેલી છે. ત્યાંથી પાવર અહીંયા આવે છે. હવે અહીંથી આ પાવરને ટ્રાન્સફોર્મરમાં જાય છે. આ જે ટ્રાન્સફોર્મર છે, એ ટ્રાન્સફોર્મર આ પાવરને જે આપણો ઘરમાં પાવર આવતો હોય એ ફોર્મમાં હોય, એટલે એને એ 415 કે 800 વોલ્ટમાંથી એને 11 કેવીમાં ટ્રાન્સફર કરે છે. ત્યાં ડીસીમાંથી એસી કન્વર્ટ થયું, અહીંયા એસીમાંથી એસી જ કન્વર્ટ થયું, પણ વોલ્ટેજ હતા એ 400 800માંથી સીધે સીધા 11,000 વોલ્ટેજમાં ટ્રાન્સફર થયું. હવે મિત્રો, જે 11 કેવી ટ્રાન્સફોર્મરમાંથી જનરેટ થયું એ આવ્યું આ વીસીબીમાં, એટલે આ વીસીબીમાં આવ્યું. એટલે તમારે 11 કેવી સાઈડથી જો પણ કોઈ પ્રોબ્લેમ આવે છે તો એના પ્રોટેક્શન માટે આ આખી આખી વીસીબી યુઝ કરેલી છે. હવે અહીંથી પાવર છે એ આપણે આગળ મોકલવાનો છે, એટલે હવે મીટરિંગ યુનિટ જોઈએ આપણે. હવે મિત્રો, વીસીબીમાંથી જે પાવર સપ્લાય આવ્યો એ વીસીબીમાંથી 11 કેવીનો પાવર સપ્લાય આપણે આ સીટીપીટીમાં જાય છે, કે એમાંથી મીટરિંગનું યુનિટ એમાંથી એની સાથે કોલોબરેટ હોય છે. એટલે અહીંયાથી પાવર સપ્લાય થયો, ત્યાંથી અહીંયા મીટરમાં આવે છે. એટલે આપણે અહીંયા મીટર પણ બે યુઝ કરેલા છે કે ભવિષ્યમાં કોઈ પણ મીટર ફેલ થયું, એક પણ મીટર ફેલ થયું તો એ મીટર તમને બંધ થઈ જશે તો બીજું મીટર તમારું ચાલુ રહેશે, એટલે તમારું રીડિંગ છે એ ક્યારેય લોસ નહીં થાય.
હવે આ મીટરિંગથી પાવર સપ્લાય ગયો એટલે પછી સામેના પોલથી એબી સ્વિચ થ્રુ સીધી આપણી લાઇન જાય છે. એ લાઇન થ્રુ સીધો 66 કેવી સબસ્ટેશન સુધી આપણે પાવર પહોંચે છે. અહીંયા જે મીટરિંગ સિસ્ટમ લાગેલી છે એવી સેમ મીટરિંગ સિસ્ટમ આપણે ત્યાં પણ લાગેલી છે. ત્યાંથી આપણું ફાઇનલ રીડિંગ નીકળે છે અને આપણું મંથલી બિલિંગ દર મહિનાની 7 તારીખે આપણું બિલિંગ બને છે અને મેક્સિમમ 15થી 17 તારીખ સુધીમાં ડિસ્કોમ આપણે પેમેન્ટ ટ્રાન્સફર કરી દઈએ છીએ.
હા, જેમ આપણા અત્યારે પરેશભાઈએ વાત કરી કે સોલાર ડીસી પાવર છે એ પેનલમાંથી નીકળતો હોય અને ઇન્વર્ટર સુધી પહોંચે ત્યાં સુધીના કોઈ પણ જોઈન્ટ વગર આખું જે એચડીપી પાઇપથી વાયરિંગ કરેલું છે. આ જે વાયરિંગ જાય છે, તમે અમારી આ જે સોલારની લાઇન છે એ તમે જોઈ શકો છો કે એ લાઇનનું જે અમારી ટીમે વર્ક કર્યું છે તો એનું કેટલું મેજરમેન્ટથી ધ્યાન રાખીને વર્ક કર્યું છે, એનું એલાઇનમેન્ટનું ધ્યાન રાખીને વર્ક કર્યું છે. અને આ ત્યાં સુધી જે આખી વર્કમેનશીપ અમારી ટીમની વર્કમેનશીપ એ ઘણી મહત્ત્વની હોય છે જ્યારે સોલાર પાવર પ્લાન્ટ આપણે કરતા હોય છે. જો તમારે પણ તમારા પાવર પ્લાન્ટમાં આવી જ વર્કમેનશીપ જોતી હોય તો તમે આજે જ અમારી ટીમનો કોન્ટેક્ટ કરી શકો છો. અને વધારે કોઈ પણ માહિતી જોતી હોય તો અમે બે સોલાર સાથી તમારી સાથે રેડી છે વધારે માહિતી શેર કરવા માટે, તો તમે આજે જ અમારો પણ કોન્ટેક્ટ કરી શકો છો.
અને હા મિત્રો, જો આ સોલારનો પ્રોજેક્ટ જોવા માટે કોઈને રૂબરૂમાં પણ આવવો હોય તો તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અમે તમને આ પ્લાન્ટ રૂબરૂ બતાવશું, ટોટલી ટેકનિકલી ડિટેલ સાથે બતાવશું કે આ પ્લાન્ટ્સમાં અમે કેવા કેવા મટીરિયલ યુઝ કરેલા છે, એના વોરંટી ટર્મ શું છે, એના ટેકનિકલ સ્પેક્સ શું છે. એટલે તમારે જે આ પ્લાન્ટ છે આ કોઈ 1-2 દિવસ કે 2-5 વર્ષ નથી ચલાવવાનો. આ પાવર પ્લાન્ટ છે એ તમને 25 વર્ષ સુધી અર્નિંગ કરીને આપવાનો છે. એટલે જે કંઈ પણ મટીરિયલ આમાં તમે યુઝ કરો છો એ ટેકનિકલી સ્પેક્સ એના ચેક કરીને યુઝ કરશો તો તમારે ભવિષ્યમાં વિચારવાનું નહીં રહે. બાકી સસ્તું કરવા જાશો તો સસ્તું હંમેશા મોંઘું જ પડશે. એમાં 1-2 વર્ષમાં ખરાબ થશે તો તમારે પાછું નવું રિપ્લેસ કરવું પડશે. રિપ્લેસ કરશો એટલે ખર્ચા ડબલ થશે. તો એના કરતાં જ્યારે તમે પ્રોજેક્ટ્સ બનાવો છો ત્યારે જ કોઈ સારા માણસનો કોન્ટેક્ટ કરીને ટેકનિકલ સ્પેસિફિકેશન ચેક કરીને પછી સોલાર પ્લાન્ટ લગાવશો તો લાંબા ટાઈમ સુધી તમને એ આઉટપુટ આપી શકશે.
અને હા મિત્ર, એમાંય પણ તમારે વધારે ખાસ જે ધ્યાન રાખવાની વાત છે ને એ એક અનુભવી ટીમ પાસે ફિટિંગ કરાવવું એ ખૂબ જ જરૂરી છે. તો એક અનુભવી ટીમ જો તમને ઇન્સ્ટોલેશન કરશે તો ઘણા બધા જે તમારા આવનારા ભવિષ્યમાં આવતા પ્રશ્નો છે તો એનું નિરાકરણ પહેલાંથી જ તમને મળી જશે. એટલે એક સારી ટીમ, એક સારા અનુભવી પાસે સોલાર પ્લાન્ટ કરાવવો એ ખૂબ જ જરૂરી છે. મિત્રો, આ તમે આખી જે સોલારની અમારી સોલાર સાથીની જે જર્ની જોઈ છે એ જર્નીની સાથે જો તમારે પણ જોડાવવું હોય, તમારે પણ તમારો ખુદનો સોલાર પાવર પ્લાન્ટ લગાડવો હોય, તમે પણ એવું ઈચ્છતા હોય કે હું પણ ગવર્મેન્ટને વીજળી સપ્લાય કરું, તમે એવું પણ વિચારતા હોય કે મારા રિટાયરમેન્ટ પછી મારા જે આપણા છોકરાઓ હોય છે તો એને એક સારી ઇન્કમ આપતો જાઉં, તો એના માટેનું જો તમે પણ કોઈ પ્લાનિંગ કરતા હોય તો એ પહેલાં એકવાર જરૂરથી અમારી વિઝિટ કરજો અને અમારી મુલાકાત લેજો. Thank you. અને વધુને વધુ આવા વિડીયો જોવા માટે, વધુને વધુ સોલાર વિશે માહિતી મેળવવા માટે તમે અમારી ચેનલને Subscribe કરો, અમારી ચેનલને શેર કરો અને જરૂરિયાતમંદ સુધી અમારી ચેનલને પહોંચાડો. Thank you. આભાર.